મમ્મી, કાકીને જયા પાર્વતીનું વરત ઉજવવાનું છે. તને કોણે કીધું? એ મમ્મી, કાલે ફૂઈ નહોતા આવ્યા ત્યારે ફૂઈ, બા ને કાકી ને બધા વાતો કરતા હતા. હા, મને થોડું કોઈ કાંઈ કેવું, મને તો કોઈ ગણવી જ નહીં, મને કોઈ નથી વાત કરી. જેને જેમ કરવું એમ કરે, જેમ વરત ઉજવવું હોય એમ ઉજવે, મારે તો કાંઈ માથું મારવું નથી ને જે કરવું હોય એ કરે. એ મમ્મી, કાકી એમ કહેતા થા ફૂઈને કે બેન તમે છે ને કાલે આવજો ને તો આપણે ચૌટામાં જાહું, તો ઉજવણા હાટું કટલેરી લેવાની છે અને જે કાંઈ વાસણ લેવાનું હોય ને એ લઈ આવશું. તે તારી ગૌઠીમાં ની કાંઈ બોલી હોય? હા, ગૌઠામાં એ તો કીધું ને કે જેટલા પૈસા જોતા હોય ને એટલા લઈ જાજો અને નણંદ ભોજાઈ બે જાજો, તમારે જે લેવું હોય એ બધું લઈ આવજો. હા, તારી ગૌઠીમાં તારી કાકીને જોઈને વેવલી થઈ ગઈ છે. મેં વરત ઉજવું ને તો મારી માથા ધેડ કરી થી કાંઈ મારી હારે. અને ફૂયુને આપવા બોમ્બે માર્કેટ જવાના છે હાડલા લેવા. એ કે વરત ઉજવવું છે તો બેનુને ઈબાને હાડલા આપી એમ કહેતા થા બા. હા, મેં વરત ઉજવું તે ઓલા નાના નાના પાંચ પાંચ રૂપિયાના રૂમાલ આવે એ નહોતા મને લેવા દીધા. એક એક જેવી તેવી બંગડી અને નાની નાની વાટકી આપી અને મારું ઉજવણું કરી નાખ્યું હતું. હવે કેવા બધા વેવલીના થઈ ગયા, અહીંયા જ બધા વહીના રહી. કાકી એમ કહેતા કે ચૌટામાંથી ને બંગડી લેવાની છે, ચાંદલા લેવાના છે, માથામાં નાખવાના બકલ લેવાના છે, હારાથી રૂમાલ લેવાના છે અને હારુંથી વાસણ લેવાનું છે અને બોમ્બે માર્કેટ જઈ અને ફૂયો આટું હાડલા લઈ આવીએ એમ વાતો કરતા હતા. હા, ભલે જાય, અને જો મને વાત ન કરીને મને ક્યાંય હારે ન લઈ જાય ને એટલે મને તાવ આવ્યો એમ કરી અને હું તો મામાની ઘેર વહી જવાની છું, પછી આફડા આવશે મને લેવા. હા મમ્મી, એમ જ કરજો તમે. એ લોકો છે ને કાલે જવાના છે એમ વાતો કરતા હતા, તો આજે તમને તાવ આવ્યો એમ કરીને હુઈ જાઓ અને મામાની ઘેર તમે વૈયા જાઓ, એટલે આપણને ખબર પડે કે તમને લઈ જવા કે નથી લઈ જવા. હા હારું હાલ, આ રોટલી થઈ જાય ને એટલે મારે હુઈ જવું છે ખાઈને. પછી મને ઉઠાડવા આવે ને તો મારે એવું મને આવ્યો છે બહુ તાવ, મને કોઈ ઉઠાડતા નહીં એમ મારે કહી દેવું. પણ મમ્મી, તો એ લોકોને તો બાનું મળી જાહે કે તમને તાવ આવ્યો છે એટલે હારે કેમ તમારે આવવું, એટલે તાવનું બાનું કાઢી અને તમને હુતા મૂકીને વયા જાહે એ લોકો તો તો એને તો હારામાં હારું બાનું મળી જાહે. તમે તાવનું નહીં કંઈક બીજો વાંક કાઢો, કંઈક બીજું બાનું કાઢો. એ હા હો, એ તારી વાત સાચી. જો તાવ આવ્યો એમ કરીને હું હુઈ જાય ને તો તો એને એટલું જ જોતું, તો તો એને મને હારે લઈ જાવી જ નથી અને મને કાંઈ પૂછવું જ નથી. પણ તાવ સિવાય બીજું હું બાનું કાઢું? આપણે એક કામ કરીએ, આપણે આપણા વ્યુઅર્સને પૂછીએ કે મારે હવે હું બાનું કાઢવું? એ લોકો તો મારી દેરાણી, મારી હાહુ ને ઈ મારી નણંદ ને એ બધા બહુ ગોલકીના છે. એ લોકોએ મને તો ગણવી જ નથી અને મને ક્યાંય હારે લઈ જાવી નથી. તો હવે મારે હું બાનું કાઢી અને હુઈ રહેવું કે મારા પપ્પાની ઘેર વયું જાવું? તમે લોકો મને કંઈક આઈડિયા આપો અને કમેન્ટમાં લખો કે મારે કઈ આઈડિયા કરવી, અને મારા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એ હા હો, મારી મમ્મીને કંઈક આઈડિયા આપો. આ મારી ફૂઈને મારા ગૌઠામાં અને મારી કાકીને બહુ ગોલા છે, હાશેન મારી મમ્મીને ગણતા નથી કાંઈ. તો તમે કંઈક આઈડિયા આપો મારી મમ્મીને અને અમારા વિડીયોને લાઈક કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.